કેમ છો મિત્રો? વાત કરવી છે મીઠાશની. તમારી વાણીમાં એટલી મીઠાશ હોવી જોઈએ મિત્રો કે તમે જે વ્યક્તિ જોડે સામે વાત કરતા હોવ તો તમારી વાણીથી એનું મન, બીજી ભાષામાં હું વાત કરું તો એનું મનોમનથી તમારી વાણી સાંભળવા ઓલે એનું મન નાચતું હોવું જોઈએ. કારણ કે મીઠાશથી જે કામ કરી શકાય છે કાં તો કરાવી શકાય છે એ બીજી કોઈ રીતે એનો ઉપાય નથી મિત્રો. કારણ કે ઘણી વખત જોયું છે કે આપણા કડવા વેણ સાંભળવાવાળો વ્યક્તિ એ કદી ભૂલી શકતો નથી મિત્રો. એક વખત જો તમે એને લાઠીનો માર માર્યો હશે તો કદાચ એનો સમય જતાં એ પૂરાઈ જશે, પણ તમારી વાણીથી બોલેલા વેણ હશે એ જીવે ત્યાં સુધી માણસ ભૂલતો નથી હોતો. એટલે મિત્રો, તમારી વાણી જ્યારે જ્યારે કોઈની જોડે વાત કરો ત્યારે એટલી મીઠાશ અને મધુરતાથી વાત કરો કે સામેવાળાનું મન નાચી ઉઠે મિત્રો. એટલે મીઠી ભાષાનો ઉપયોગ કરવાનું રાખજો. કોઈની પણ જોડે કદાચ કોઈ કાર્યથી કોઈ કામ કરવા તમે આપ્યું હોય અને કદાચ એની અંદર કોઈ ભૂલ કરે તો પણ એને કડવા વેણ ના બોલતા મિત્રો. એને મીઠાશથી મોઢા ઉપર હસતો ચહેરો રાખીને એની જોડે મીઠાશથી વાત કરજો, જેથી કરીને સામેવાળાનું દિલ ના દુભાય. એટલે જેટલો પ્રયત્ન થાય એટલો મીઠાશનો ઉપયોગ કરજો, જીવનમાં ખૂબ ઉપયોગી થઈ રહેશે મિત્રો. Thank you.